નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે ઘઉંના પાક વિશે. ઘઉંનું વાવેતર આ વર્ષે મોટા પ્રમાણમાં થયું છે. તેમાં ખેડૂતો ખાસ કરીને પાયાના ખાતર તરીકે ડીએપી બાર બત્રીસ સોળ અને વીસ વીસ જીરો તેર જેવા ખાતરોનો ઉપયોગ કરતા હોય છે. અને બીજી એક માન્યતા એવી હોય છે કે ઘઉંમાં કાંઈ જરૂર હોય નહીં, બે વાર યુરિયા નાખી દો એટલે કામ પૂરું થઈ ગયું. પણ એવું નથી. ઘઉંમાં એક અગત્યનું તત્વ જે ઝીંક, એ ખેડૂતો જાગૃત ખેડૂતો છે જે ઉપયોગ કરે છે અને ખૂબ સારા પરિણામ મળે છે. એ દાખલા તરીકે આપણે પાંત્રીસ ચાલીસ મણ ઘઉં થાય એટલે સંતોષ માની લેતા હોય છે, પણ ઘઉંની ક્ષમતા પચાસથી સાઠ મણ સુધી હોય છે. ખાલી નજીવા ખર્ચમાં આ ઉત્પાદન વધી જતું હોય છે. હવે એમાં ઝીંક તો કયું વાપરવું? ઝીંકમાં ઘણા પ્રકાર આવે છે. દાખલા તરીકે એક ઝીંક આવે છે તેત્રીસ ટકા, એની સાથે પંદર ટકા સલ્ફર આવે, જે પાયામાં આપી શકો અથવા પૂરતી ખાતર તરીકે તમે યુરિયા વાપરતા હોય ત્યારે એની કોટિંગ કરી અને છાંટી દો તો પણ હાલે. બીજું, આ પણ વસ્તુ સમય વીયો ગયો કે ભાઈ વીસ દિવસના ઘઉં થયા અને ત્યારે યુરિયા ખાલી નાખીને પાઈ દીધું, હવે ઝીંક વાપરવું છે તો શું કરવું? તો ગાભા અવસ્થાએ જે ચિલેટેડ ઝીંક આવે બાર ટકા, એનો ઉપયોગ કરી શકાય. બીજું આવે ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ટકા, એનો ઉપયોગ કરી શકાય. આની સાથે જીરો બાવન ચોત્રીસ અને ચિલેટેડ ઝીંક આ ગાભા અવસ્થાએ જો છાંટવામાં આવે તો નોંધપાત્ર ઉત્પાદનમાં વધારો થાય છે. ને બીજું એક પિયત સાથે આપવું હોય તો સુમિલ કંપનીનું આવે જિંદા કરીને, ઘણા ખેડૂતો ઓળખતા હોય છે. એમાં સડસઠ ટકા ઝીંક આવે અને સોરી સડસઠ ટકા સલ્ફર આવે અને ચૌદ ટકા ઝીંક આવે.
તેમજ એસએમએલ કંપની કે સલ્ફર મિલ કંપનીનું એનું પણ આવે છે ટેકનોજેટ કરીને. આ બે એક જ વસ્તુ છે, તમે જે મળે એનો ઉપયોગ કરી શકો છો. ને બધા અલગ અલગ ઝીંકના અલગ અલગ કાર્યો હોય છે, અલગ અલગ અવસ્થાએ નાખવાના હોય છે. એ તમારા નજીકના એગ્રો સેન્ટર ઉપર જઈ એની માહિતી મેળવી શકો. અને બીજું હજી પણ એક જે રામસાઇડ કંપનીનું બાયોસ્ટિમ્યુલન્ટ આવે છે, ઓલવિન વન્ડર પ્લસ કરી, એ પણ વીઘે ચારસો ગ્રામ લેખે જો વાપરો તો એમાં કંપની એવું કહે છે પંદરથી વીસ ટકાનો ઉત્પાદનમાં વધારો આવે. પણ આ બધું ખર્ચાળ હોય છે, એટલે ખેડૂતોને એવું થાય કે ભાઈ કેટલુંક નાખવું. પણ છતાંય તમે વીઘે બસો રૂપિયાનો ખર્ચો કરો તો સામે તમને પાંચસો થી સાતસો રૂપિયાનો ફાયદો થતો હોય છે. દાખલા તરીકે વીઘે બે જ મણ ઘઉં વધુ થાય તો પણ ઘણો બધો બેનિફિટ રહેતો હોય છે. તો આમાંથી બધું શક્ય ન બને, જેટલું આપણાથી થાય અને બને એટલું ઓલું કરવું. એવું ન રાખવું કે ભાઈ બે વાર યુરિયા આપ્યો ને લીલા સમ ઘઉં થઈ ગયા એટલે ઉત્પાદન આવી જાય. આધુનિક ખેતીમાં થોડુંક ધ્યાન આપવું તો ઘણો બધો બેનિફિટ થતો હોય છે. આભાર.